તો હે ગાઈસ, તો તમારું સ્વાગત છે આજના મારા બ્લોગમાં. આજે તો હારવા આલો તા તો જાત્રા જરાક જોઈ જ લાખે એમ કરીને આપણે દત્તુભાઈ મળી ગયો. તો દક્ષભાઈ કંઈ કહેવાનો કે?
કાંઈ નહીં, આપણે જાત્રા ભરાતી છે તો આપણે આવું જાત્રામાં નહીં આવાય તો કાંઈ નહીં, પણ આવવાનું તો જરૂર જ છે એમ.
નહીં આવે તો કાંઈ નહીં, પણ આવવાની જરૂર તો એવું કેવું કેમ
હા, એવું તો જરાક હવે અડધાથી નહીં હોય કે નહીં, પછી જોઈને પછી બોરે કે નહીં.
તેને કાંઈ આ તો આવે જ બધા. હમ આ તો જોઈને જલન થતી હવે.
હા હા, આ બધા ઓળખાને વાલું છે ચકડોળ ને એવી.
તો તમે બની રહો બ્લોગમાં ને બધું દેખાડું તમને.
પછી બ્લોગમાં
વધારે કાંઈ બનેલ નહીં છે આજે, કેમ કે હજુ પંદર દિવસ બાકી. તો દક્ષભાઈ કે કઈ બોલો ને પાછો એમ કે તો બોલ.
કાંઈ નહીં, બે ઓળખા ને બે ચકડોળ આલી છે એટલે હવે આવા તો પડે જ. હજુ બીજું બી આવશે, વાર લાગે હજુ પંદર, અરે પંદર એક દિવસ બાકી કે હજુ, એટલે આ બધું આવશે.
તો ક્યારે આવવાનું પણ? તો પંદર દિવસ પછી આવે તારે?
નીરે નહીં, હજુ આવી લાગે હે.
હા બોલ ને, હવે કેમ બોલતા બંધ થઈ ગયો?
અરે આવે આવે હજુ નહીં બધું.
ને તા કોણ તારે દક્ષ કે તા આપણે તો પાટી પેલું એનું શું કે રેલવે સ્ટેશને ફર્યા તો થઈ જાય ને તા સુધી પહોંચ્યા તો સારી વાત, ને તો પાછા ફોન ના નહીં જવા પડે. તો શું ગઈ જાય ગઈ
ચાલ નહીં જાય તેને કઈ આપણે ફરી આવીએ.
એ તો પણ હું જાડ્યો ને એટલે પેટ ઉતરી જાય એમ કરીને જાય એમ કે ઓમાં જ્યાં પટલા કાંઈ કરે. Bye bye, see you, tata. જાડિયા બાજુ આવતું
બોલ કઈ ગઈ?
તમે બોલો ને કઈ ગઈ બોલની જવાબ આપની કેમ છે એમ ક્યાં કરે પેલા
હું બોલી હવે, હું બોલી હવે, ફરીને તો આવી લઈ ગયા સ્ટેશન સુધી તો લઈ નહીં ગયો, ત્યાં સુધી જા એમ કે બાબા.
પણ તાર તબિયત ઉતરી જાય તો પછી જવાબદારી કોણ લે? એમાં પુરાન કઈ ખાડાલ નહીં કાંઈ એમ કે તારી ઘેર વાળા.
એ ઉતરે તો સારું કે નહીં, ઉતરે તો સારું કે નહીં.